બિદડા સર્વોદય ટ્રસ્ટ હોસ્પિટલમાં 52મો મેડિકલ કેમ્પનો ભવ્ય પ્રારંભ, હજારો બાળકોને મળશે આંખ અને ડેન્ટલ આરોગ્યના લાભ. માંડવી તાલુકાના બિદડા ગામે બિદડા સર્વોદય ટ્રસ્ટ હોસ્પિટલ સંચાલિત કે.એમ. પટેલ આરોગ્યધામ ખાતે 52મો મેડિકલ કેમ્પ ભવ્ય રીતે યોજાયો છે. તારીખ 18 ડિસેમ્બરથી 24 ડિસેમ્બર સુધી ચાલનારા આ 7 દિવસીય કેમ્પનો ઉદ્દેશ્ય શાળાના બાળકોના આંખ અને ડેન્ટલ આરોગ્યને વધુ સારો બનાવવાનો છે. કેમ્પના પ્રથમ દિવસે મુખ્ય અતિથિ તરીકે માધ્યમિક જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી સંજયભાઈ પરમાર વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. તેમણે કેમ્પની કામગીરીને સરાહતા કહ્યું હતું કે બાળકોનું સારું આરોગ્ય એટલે ઉજ્જવલ ભવિષ્ય અને આવા કેમ્પો સમાજ માટે ખૂબ જરૂરી છે. આ મેડિકલ કેમ્પમાં અમેરિકા નિવાસી ડોક્ટર ગિરીશભાઈ શાહ, ન્યૂયોર્ક સ્થિત ડેન્ટલ કોલેજના પૂર્વ પ્રોફેસર ડોક્ટર ધીરજ બહુઆ તથા તેમની ટીમ, કચ્છ મેડિકો એસોસિએશનના કોઓર્ડિનેટર ડોક્ટર દેવચંદભાઈ ફુરિયા, કે.એમ. શાહ ડેન્ટલ કોલેજ વડોદરા તેમજ મુંબઈ, અમદાવાદ અને પૂણાથી આવેલા નિષ્ણાત તબીબો દ્વારા સેવાઓ આપવામાં આવી રહી છે. સાથે જ મુરજીભાઈ પટેલ યુરોલોજીકલ હોસ્પિટલ નડિયાદની ટીમ પણ પોતાની અમૂલ્ય સેવાઓ આપી રહી છે. બિદડા સર્વોદય ટ્રસ્ટ હોસ્પિટલના ચેરમેન શ્રી વિજયભાઈ છેડા, ટ્રસ્ટી શ્રી શાંતિભાઈ વીરા, બિદડા પાંજરાપોળના પ્રમુખ શ્રી શાંતિભાઈ, બિદડા ગામના સરપંચ જયાબેન છાભૈયા તથા પૂર્વ સરપંચ સુરેશભાઈ સંઘાર સહિત અનેક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. જૈન સમાજના ભુવનચંદ્ર મહારાજ સાહેબ, દિનેશ મુનિ મહારાજ સાહેબ, મહોદય સાગર મહારાજ સાહેબ તથા વિવિધ કચ્છના આશરે 15 મહાસતીજીઓની ઉપસ્થિતિમાં રિબન કાપી દીપ પ્રાગટ્ય સાથે કેમ્પનો શુભારંભ કરવામાં આવ્યો હતો. મહારાજ સાહેબોના આશીર્વચન બાદ કેમ્પની ઔપચારિક શરૂઆત થઈ. આ 7 દિવસીય કેમ્પમાં માંડવી, મુન્દ્રા અને ભુજ તાલુકાની અંદાજે 70 શાળાઓના 7000થી વધુ વિદ્યાર્થીઓ આરોગ્ય ચકાસણીનો લાભ લેશે. આંખની તપાસ અને ડેન્ટલ ચકાસણી દ્વારા બાળકોને સમયસર સારવાર અને માર્ગદર્શન આપવામાં આવશે, જેથી તેઓ વધુ સારી રીતે અભ્યાસ કરી શકે. કેમ્પના મુખ્ય દાતા તરીકે શ્રી વેલજી વિશ્રામભાઈ પોપટની પુણ્ય સ્મૃતિમાં જ્યોતિબેન અને નરેન્દ્રભાઈ પોપટ, યુએસએ સહયોગ આપી રહ્યા છે. શાળાના બાળકો માટે આંખના ચશ્માના દાતા તરીકે રમણીક રાજા ચેરિટેબલ ટ્રસ્ટ અંજાર, રીટાબેન દોશી પરિવાર તથા મહાવીર ડેવલપર્સનો સહયોગ છે. ભોજન વ્યવસ્થા શ્રી હેમાંગીની હર્ષદભાઈ મહેતા, ન્યૂજર્સી, યુએસએ તરફથી અને બાળકો માટે બસ સુવિધા અદાણી ફાઉન્ડેશન મુન્દ્રા દ્વારા ઉપલબ્ધ કરાઈ છે. આ રીતે બિદડા સર્વોદય ટ્રસ્ટ હોસ્પિટલનો 52મો મેડિકલ કેમ્પ આરોગ્ય સેવામાં એક મહત્વપૂર્ણ માઇલસ્ટોન બની રહ્યો છે. અહેવાલ પ્રતિનિધિ સુનીલ મોતા, માંડવી દ્વારા.
બિદડા સર્વોદય ટ્રસ્ટનો આ 52માં મેડિકલ સર્જિકલ કેમ્પની અંદર આ પહેલી શરૂઆત છે. એ ચાઇલ્ડ હેલ્થ કેર અને ડેન્ટલ આઉટરીચ પ્રોગ્રામ, જેની અંદર 7000 બાળકો 70 જેટલી સ્કૂલોના અહીં આવશે. દરરોજના 1000 બાળકો અહીંયા આવે અને અહીંયા આગળ આજે એનું ઉદ્ઘાટન માટે પરમાર સાહેબ ખાસ પધાર્યા, તો ટ્રસ્ટ વતી હું એમનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને આ છોકરાઓનું ટોટલ ડેન્ટલ વર્ક થશે, એની સાથે સાથે મેડિકલ અને આઈ ચેકઅપ થશે. જે જે બાળકોને જરૂર હશે એ બાળકોને ચશ્મા પણ બનાવી આપવામાં આવશે અને મેડિકલ ટ્રીટમેન્ટની અંદર જે પણ જરૂર હશે એ અહીંથી પૂરી પાડવામાં આવશે, જેથી બાળકોનું સ્વાસ્થ્ય સુધરે અને ભવિષ્યમાં એમનું ખૂબ ખૂબ આગળ વધી શકે. સાથે સાથે અમારો ફિઝિયો જયા રિહેબ ડિપાર્ટમેન્ટ દ્વારા આ બાળકોની અંદર જે પણ બાળકોની કમર અથવા આર્ચ, પગનો આર્ચ ન હોય એના માટેની બી ટ્રીટમેન્ટ કરવામાં આવે છે, જેથી એમની કમર અને સ્વસ્થ સારી રહે અને ભવિષ્યમાં આગળ વધી શકે. એ જ શુભેચ્છા સાથે અમે કામ કરીએ છીએ. અને ખાસ આજે પરમાર સાહેબ, જયાબેન તેમજ ગામજનો સાથે પધાર્યા અને એની સાથે બેસી અને અહીંયા આગળ અમે લોકો ટ્રસ્ટના 52મા મેડિકલ કેમ્પના માટે ચાઇલ્ડ હેલ્થ એન્ડ ડેન્ટલ કેમ્પનું ઉદ્ઘાટન કર્યું. એના માટે પરમાર સાહેબ પધારે છે, તો એમનો બી હું ખૂબ ખૂબ આભાર માનું. આ શાળાની અંદર, આ કેમ્પની અંદર 7 દિવસનો કેમ્પ છે. દરરોજ 1000 બાળકો આવશે અને 7000 બાળકોમાં 70 સ્કૂલોનો અમે કરેલ છે, જેની અંદર મુન્દ્રા તાલુકો, માંડવી તાલુકો અને ભુજ તાલુકાની સ્કૂલોને અમે લોકોએ આવરી લીધેલી છે. ડેન્ટલ ડિપાર્ટમેન્ટની અંદર એમને દાંતના ક્લિનિંગ થશે, ત્યારબાદ એમના માથે વાર્નિશિંગ થશે અને જો રૂટ કેનાલની જરૂર હશે તો રૂટ કેનાલ સુધીનું કામ અહીં કરી આપવામાં આવશે. તો એના માટે વડોદરા, મુંબઈ, પૂનાથી ડેન્ટિસ્ટ આવ્યા છે. 15 ડૉક્ટરો તો દાંતના સ્પેશિયાલિસ્ટ ડૉક્ટરો છે, જે લોકો એ લોકોની પૂરી ટ્રીટમેન્ટ કરશે. તો આ રીતે ડેન્ટલનું છે. સાથે સાથે કચ્છી મેડિકોઝની ટીમ, જે ડૉક્ટર બહુવાની ગાઈડન્સની નીચે આવેલ છે, જેઓ શરીરની પૂરી તપાસ કરશે. આંખ, દાંત, કાન સાથે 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 શરીરનો કાર્ડિયાક પ્રોબ્લેમ હોય, સ્કિન પ્રોબ્લેમ હોય, ખાસ કરીને આ બાળકોની અંદર આઈ અને સ્કિન અને દાંત ત્રણ ચીજનો પ્રોબ્લેમ અમને સૌથી વધારે દેખાય છે. બાકીને જે પણ કોઈને હોય પ્રોબ્લેમ તો જરૂર ચેકઅપ કરી લઈએ છે, પરંતુ આ ત્રણ ચીજની અંદર બાળકોની જો સ્વાસ્થ્ય સારી રહે, જો નંબર, જો એના માટે ચશ્મા બનાવીને એમને આપીશું તો એ સરસ રીતે બોર્ડમાં વાંચી શકશે અને ભણી શકશે આગળ એનો. તો એવા ડૉક્ટરો લગભગ 600 જેટલા બાળકો નીકળશે આમાંથી, કે જેને અમે ચશ્મા બનાવી આપીશું એનો અને એના સ્કૂલે પહોંચાડી અને એ ત્યાં પહેરતો થાય એ માટે અમે પ્રિન્સિપાલને ખાસ ભલામણ કરીએ છીએ એના માટે એનો. અને એવી જ રીતે દાંતમાં જરૂર જરૂર પડે તો ફરીથી અહીં બોલાવી અને ફરી ટ્રીટમેન્ટ કરી આપવામાં આવે છે. આ રીતે ડ્યુરિંગ the કેમ્પની અંદર આ તો ખાલી પેલી અમારી ચાઇલ્ડ હેલ્થ કેમ્પ થશે, ત્યારબાદ 30 કેમ્પો જુદી જુદી મેડિકલ સ્પેશિયાલિટીમાં થશે. તો એ કેમ્પની દરમિયાન આ બાળકોને કોઈ પણ મેડિકલની જરૂર થશે, સર્જરીની જરૂર હશે, તો એમાં આવી અને એમાં ભાગ લઈ શકે છે. 52માં ચાઇલ્ડ હેલ્થ અને ડેન્ટલ આઉટરીચ પ્રોગ્રામના મુખ્ય સ્પોન્સર અમારા વિશ્રામ પોપટની સ્મરણ સ્મૃતિમાં નરેશભાઈ પોપટ અને જ્યોતિબેન પોપટ સાવલા પોપટ, જે લોકો અમેરિકામાં બોસ્ટનમાં બિરાજે છે, એમનો સહયોગ મળ્યો છે. સાથે સાથે ભોજન માટે હેમેન્દ્રભાઈનો સાથ મળ્યો છે અને ચશ્મા માટે એનો અંજારના આપણા મહાવીર ડેવલપર્સનો અમને સાથ મળ્યો છે. તો આ રીતે જુદા જુદા ડોનરોએ અમને આ સેવા યજ્ઞ માટે જે સંગાથ આપ્યો છે. હા, બસ માટે અદાણી ટ્રસ્ટનો પણ અમને સાથ મળ્યો છે. તો આ રીતે બધા જ ચારે ફેમિલીનો અમે ખૂબ ખૂબ આ ટ્રસ્ટે આભાર માનીએ છીએ આનો, અને ભવિષ્યમાં પણ આવો સાથ અને સંગાથ આપતા રહે એ જ શુભેચ્છા.
બિદડા સર્વોદય ટ્રસ્ટ દ્વારા આ 7 દિવસનો સેવા કેમ્પનું આયોજન થયેલું છે. આ સેવા કેમ્પના અંદર ખાસ કરીને અમારા સ્કૂલોના વિદ્યાર્થીઓ, એ 70 સ્કૂલના 7000 વિદ્યાર્થીઓનું સંપૂર્ણ બોડી ચેકઅપ અહીં થઈ રહ્યું છે અને તમામે તમામ ડિપાર્ટમેન્ટની મેં જાતે મુલાકાત લીધેલી છે અને લગભગ 150થી 200 જેટલા ડૉક્ટરોની ટીમ, નિષ્ણાત ડૉક્ટરોની ટીમ આ બાળકોને ચકાસી રહ્યા છે. અને એકલી ચકાસણી નહીં, પરંતુ એના પછી નિદાન પછી ટ્રીટમેન્ટ અને ટ્રીટમેન્ટના અંદર જે કંઈ પણ જરૂરિયાત હોય, ધારો કે કોઈ કમરનો દુખાવો હોય તો એને જેકેટ, આંખના જો નંબર હોય તો એના ચશ્મા અને જે અને વધારે પડતી જો એને સારવારની જરૂર હોય તો એ પ્રમાણેની તમામ તમામ સુવિધાઓ અહીંયા ટ્રસ્ટ દ્વારા પૂરી પાડવામાં આવેલી છે. એટલે ટ્રસ્ટના અંદર સમગ્ર ટીમ, વિજયભાઈ અને એમની ટીમ, એમને અમે અભિનંદન આપીએ છીએ. સમગ્ર ડૉક્ટરની ટીમ, દાતાઓની ટીમ અને જેમણે પણ આ સેવા યજ્ઞના અંદર જે પરોક્ષ રીતે કે પ્રત્યક્ષ રીતે જેમણે અહીં ફાળો આપ્યો છે એ તમામે તમામને આપણે અભિનંદન આપીએ છીએ. અત્યાર સુધીના અંદર 70,000 જેટલા વિદ્યાર્થીઓને લાભ મળ્યો છે, એટલે આ ટ્રસ્ટના અમે આભારી છીએ અને ખૂબ સુંદર મજાની કામગીરી આ ટ્રસ્ટ દ્વારા થઈ રહી છે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્ર જાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડોક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર 56 and room number 11, 12, 123, Hariram mansion, bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586.
તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.